તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની. એમ કહેવાય છે કાજલબેન રડી રહ્યા છે. ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ઠાકોર ફેમિલી માથે દુઃખના પહાડો તૂટી પડ્યા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કરણજી ઠાકોર આ દુનિયામાં રહ્યા નથી, પરંતુ એની યાદો ઘણી બધી દુનિયાની અંદર છોડીને ગયા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર કાજલબેન હાથ થોભીને રડી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. કરણજી ઠાકોર ચામુંડા સાઉન્ડના માલિક હતા દોસ્તો, તમને ખબર જ હશે. અને કેદારનાથ જઈ રહ્યા હતા ચાર એના દોસ્તારો અને કરણજી ઠાકોર, અને અચાનક એમ કહેવાય છે કે વીસ ફૂટ ઊંચેથી ગાડી ખાળમાં પડે છે અને કરણજી ઠાકોરનું એમ કહેવાય છે કે અવસાન થાય છે અને ત્રણ એના દોસ્તારોનું પણ અવસાન થાય છે. અને કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર લાખો લોકો જોડાયા હતા દોસ્તો. અને એમ કહેવાય છે કે કાજલબેન પણ ખૂબ જ રડ્યા હતા દોસ્તો. તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે કરણજી ઠાકોરના બેસણાની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા, એ પણ રડી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અને કાજલબેનના ભાઈઓ કાજલબેનને લેવા માટે ગાંધીનગર પણ ગયા હતા દોસ્તો. અને કાજલબેનને ઘરે લાવીને એના ભાઈઓ શું બોલ્યા છે તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો કાજલબેનના ભાઈઓ એવું બોલ્યા છે કે હવે તમને હવા મહિના લગી કાજલના વિડીયો તમને જોવા નહીં મળે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આપણા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.